યસ.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ નવલા નોરતાના અવસરે છેલ્લા 4 વર્ષથી આ બ્રહ્મશક્તિ કલા નિપુણ એવોર્ડનું આયોજન કરે છે.
જજને સ્થાન આપીશું. શ્રીમતી હિનાબેન,
વડોદરા મહાનગરપાલિકાના સાથે આ જે પ્રોગ્રામ એ લોકો કરતા હતા એ જોઈને જ અમને લોકોને પણ આ પ્રેરણા મળી અને અમે શરૂ કર્યું છે.
જીમી સર અને આપણા જજ ચિંતનભાઈ.
ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કલાનગરી અને એમાંય નવલા નોરતા આવતીકાલથી શરૂ થઈ રહ્યા છે. માતાજીની આરાધના માટે વડોદરાનો ગરબો ખૂબ પ્રખ્યાત છે. તો એવા સમયે ગરબા હવે ડાન્સ ફોર્મમાં ગવાઈ રહ્યા છે.
ફર્સ્ટ ટાઈમ આવી રીતે જોવા રહ્યું છે કે જજ પાછળની સીટ પર બેસી અને જજિંગ કરતા હોય.
તો બસ અત્યારની જનરેશનને પ્રાચીન ગરબો શું હતો, અર્વાચીન ગરબો શું હતો અને લોકનૃત્ય શું હતું એની સમજ કેળવાય અને લોકો જાણે.
જોરદાર તાળીઓ જજ માટે.
અત્યારનું ફોર્મ એ બહુ જ બેસ્ટ ફોર્મ છે. અત્યારે જે લોકો ગરબા કરી રહ્યા છે, વડોદરાનો ગરબો તો યુનેસ્કો લેવલે સિલેક્ટ થયેલો છે, વર્લ્ડ લેવલે સિલેક્ટ થયેલો છે. એટલે આપણે એને નકારતા નથી, નેગેટિવ નથી અમે એમના માટે, પણ જૂના ગરબાની સંસ્કૃતિને પણ અત્યારના યુવાનો ના ભૂલે, યુવતીઓ ના ભૂલે, એના માટેનો એક સુંદર પ્રયાસ છે. એમાં અમારી પાસે અમે જજ પણ બહારથી બોલાવીએ છીએ અને પહેલાં સેમિફાઇનલ રાઉન્ડ કરીને અત્યારે 5 5 5 એન્ટ્રી પ્રાચીન, અર્વાચીન અને લોકનૃત્યની અહીંયા આવે છે. આજના અમારા જજ છે વલસાડથી આવેલા શ્રીમતી હિનાબેન, સુરતથી આવેલા ચિંતનભાઈ વંશી અને નડિયાદથી આવેલા જીમીભાઈ પટેલ. અને અમારી પાસે અત્યારે 18 એન્ટ્રી થઈ ગઈ છે, તો સમયની થોડીક મર્યાદા પણ છે. તો બસ બધાને શુભકામના આપું છું અને જે લોકો અહીંયા સુધી આવ્યા છે, ગરબા પ્રત્યે આટલી રુચિ ધરાવે છે અને પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવાનો અત્યારના આ યુવતીઓ પ્રયાસ કરી રહી છે, એમના ટીમના આયોજકો પ્રયાસ કરી રહ્યા છે, એ ખૂબ સરાહનીય છે. અને ઇનામની પણ અમે ખૂબ મોટી અમાઉન્ટ રાખી છે પ્રાચીન ગરબાને પ્રમોટ કરવા માટે. પ્રથમ પ્રાચીનવાળાને 21,000 રૂપિયાનું ઇનામ, અર્વાચીનવાળાને 15,000 અને લોકનૃત્યને 15,000, એવી રીતે દરેકે દરેક કેટેગરીમાં ઇનામ કેશ પણ છે અને ટ્રોફીસ પણ છે. તો બધાને આપના માધ્યમથી ખૂબ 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 શુભકામના. દરેકે દરેક ટીમને બ્રહ્મશક્તિ અભિનંદન આપે છે.